અમદાવાદનાં નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ પોલીસની છત્રછાયા હેઠળ દારૂના વેપલાઓને પરમિશનો આપી દેવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દેશી વિદેશી દારૂના ધંધાઓને મોટા પાયે પરમિશનો આપીને મહિને લાખો રૂપિયાના ઉઘરાણા કરવામાં આવી રહ્યા છે, જેના માટે આ પોલીસ સ્ટેશનમાં ત્રણ ત્રણ વહીવટદાર રાખવામાં આવ્યા છે, જેને લઈને નિકોલ પોલીસ સ્ટેશન ભ્રષ્ટાચારની ચરમસીમાએ પહોંચી ગયું હોય તેવું જણાઈ રહ્યું છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર સાહેબને નિકોલ વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડાઓ તેમજ જુગારધામો વિશે જાણકારી છે કે નહીં, કે પછી આ બાબતે ઉપલા અધિકારીઓ દ્વારા પણ આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે, તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓને લઈને નિકોલના પીઆઈને દર મહિને 25થી 30 લાખની આવક થઈ રહી હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, ત્યારે આ રકમના હપ્તાઓ ઉપલા અધિકારીઓ સુધી પણ પહોંચતા હોવાના કારણે આ વિસ્તારમાં ચાલતા દારૂના વેપલાઓને બંધ કરાવવામાં કોઈને રસ ન હોય તેવું જણાઈ રહ્યું છે. જેથી જો દારૂના ધંધાઓને પરમિશનો આપનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓની યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિઓ બહાર આવી શકે તેમ છે. ઘણા રાજ્યોમાં બેંકો, વીમા, પોસ્ટ, કોલસા ખાણકામ, હાઈવે બાંધકામ અને સરકારી પરિવહન જેવી મહત્વપૂર્ણ સેવાઓ આવતીકાલે એટલે કે 9 જુલાઈના રોજ પ્રભાવિત થઈ શકે છે, કારણ કે આવતીકાલે 25 કરોડથી વધુ કર્મચારીઓ દેશવ્યાપી હડતાલ એટલે કે ભારત બંધ પર જવાના છે. 10 કેન્દ્રીય ટ્રેડ યુનિયનો અને તેમની સાથે જોડાયેલા સંગઠનોએ આ હડતાલનું એલાન આપ્યું છે અને આ હડતાલનો હેતુ કેન્દ્ર સરકારની નીતિઓનો વિરોધ કરવાનો છે, જેને યુનિયનો મજૂર વિરોધી, ખેડૂત વિરોધી અને કોર્પોરેટ તરફી માને છે. જેથી આ હડતાલના કારણે ઘણા સેક્ટરની આવશ્યક સેવાઓ પ્રભાવિત થઈ શકે છે.